તો સૌ પ્રથમ તો આપણે અહીંયા હે ને ડેકી ખોલ નાખીએ. ડેકીમાંથી આ બધું કાઢ લાલ, પુઠ્ઠા કાઢ, પુઠ્ઠા કાઢ.
જોઈ લે પગ પર ક્યાં.
અબે યાર,
જાઓ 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 જા જા.
જા જા.
કે ભાઈ
કે સબ સબ લોગ and welcome back to another vlog.
Hindi ને?
અત્યારે થઈ ગયા છે કંઈક છ માં દસ મિનિટની વાર હે અને પપ્પા અને જીનકુ ને વિભા હે. હારું પપ્પા,
હા, બસ મજા મજા. બોલો, આજે શું તમારો પ્લાન છે તમારો?
આજે તો આપણે કરવાના ચેલેન્જ મસ્તીનો.
શેનો ચેલેન્જ છે?
અ, કઈ ગયો. આજે કરવાના ઈ આપણે
હા, રુદ્ર વસ દક્ષ વિશે આજે ચેનલ કરવાના છે કે કારમાં છે ને બાર વાગ્યા સુધી બે રહેવા રહેવાનું છે અને જે જે સૌથી પહેલા જે ડ્રોપ કરશે ને એ હારી જવાનો છે.
રહેવાનું છે અને જે સૌથી પહેલા નીકળશે ને એ હારી જાહે.
માનો કે રુદ્ર બાર પહેલા જો ડ્રોપ કરે તો એ હારી જવાનો, દક્ષ જો બાર પહેલા બાર પહેલા જો ડ્રોપ કરે તો એ ચાલી હારી જવાનો છે.
હા,
એટલે ચેલેન્જ એવું છે કે હે ને ગાડીમાં બાર વાગ્યા સુધી, રાતના બાર વાગ્યા સુધી રહેવાનું છે બે ભાઈને, બરોબર?
યે,
અત્યારે એક્ઝેક્ટ છ વાગે એને જવાનું છે, બરોબર?
હા,
પછી જમવું, પાણી માણી, નાસ્તો બાસ્તો બધું ગાડીમાં છે. એટલે બાર, છ ને ચાર દસ, દસ ને બે બાર, એટલે માનો છ કલાક સુધી એને ગાડીમાં રહેવાનું છે. તો જોઈએ આપણે રુદ્ર ચેલેન્જ જીતે છે કે દક્ષ ચેલેન્જ જીતે છે. હવે તો એની ઉપર ડિપેન્ડ કરે છે કોણ ચેલેન્જ, કારણ કે રુદ્ર મોટો છે એટલે લગભગ રુદ્ર ચેલેન્જ જીતે અને જીનકુ એટલે દક્ષ થોડોક નાનો છે, દક્ષ નાનો છે એટલે લગભગ લાગતું નથી કે દક્ષ જીતે, પણ તો બી ટ્રાય is best.
હું જ જીતીશ.
દક્ષને જો અત્યારે એની તૈયારી કરી દીધી છે, ગાડીમાં જે છે ઓઢવાનું તકિયું બકિયું લઈ જાય છે.
મિત્રો, હવે આપણી પાસે ખાલી દસ મિનિટનો ટાઈમ છે બધું સેટઅપ કરવા માટે ગાડીમાં. બાબા જઈએ, સેટઅપ કરી નાખીએ.
હા, જાઓ.
હાલ જીનકુ. તો સૌ પ્રથમ તો આપણે અહીંયા હે ને ડેકી ખોલ નાખીએ. ડેકીમાંથી આ બધું કાઢ લાલ, પુઠ્ઠા કાઢ, પુઠ્ઠા કાઢ, પુઠ્ઠા કાઢ.
પાછું બાર હવાર પાછું હરખું કરવું છે.
હા, એ કરી નાખીશું આપણે. પેલા પુઠ્ઠા કાઢ, પુઠ્ઠા, જલ્દી જલ્દી જલ્દી.
ફ્રેન્ડ્સ, અત્યારે આપણી બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે છ વાગવામાં થોડીક જ વાર છે, એક બે મિનિટની વાર હશે ફક્ત. જો તમને અહીંથી ઝૂમ કરીને દેખાડું, જોયું? હા, થોડીક વાર હે. એટલે હવે આપણે અહીંયા ચેલેન્જ આપણો સ્ટાર્ટ કરવાનો છે.
તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે છ અને આપણે જે વાત કરી તે પ્રમાણે ચેલેન્જ ચાલુ થાય છે રુદ્ર અને દક્ષ વચ્ચે કે બાર વાગ્યા સુધી ગાડીમાં બાર વાગ્યા સુધી ગાડીમાં ચેલેન્જ છે કે બાર વાગ્યા સુધી બંને ભાઈઓ છે ને ઉતરવાના નથી. તો એને આવો સેટઅપ કરી દીધો છે, ગાડલા ગોદડા અને આપણી ગાડી છે. આમાં એ છે ને બાર વાગ્યા સુધી રોકાવાના છે.
હા, તો હવે હું ચડી ગયો, હવે ચેલેન્જ ચાલુ થઈ ગયો હે.
જો હવે ચેલેન્જ ચાલુ થઈ ગયું છે. એમાંથી જો પાણી પાણીની વ્યવસ્થા થઈ ગઈ છે અને એને રમવા રમત માટે ક્યુ બી રાખેલો છે. અને બીજું આની નીચે નહીં ઉતરવાનો, બંનેને બાર વાગ્યા સુધી રહેવાનું છે. આ દક્ષને અને રુદ્રના ચેલેન્જ છે આજે છ વાગ્યાથી બાર વાગ્યા સુધી. અને એક બે શરત એવી એને જો કે
હજી તો ચડ્યા ભેગી જ ગરમી થવા માંડી આમ જો.
હા, એનું કારણ છે કે ગરમી બી છે, વરસાદ ઉતરવાનો નથી અને વોચ થાવ એવું નથી કે હું તમને નહીં જોઈ શકું, તમારી માથે વોચ હશે જ કન્ટિન્યુ.
એવું હે?
હા હા કન્ટિન્યુ વોચ હશે.
અરે ભાઈ,
તો આપણે ટ્રાયપોડથી કેમેરા સેટ કરી દીધો, કંઈ પણ હલચલ થશે એટલે આપને ખબર પડી જશે. આની ચેલેન્જ ચાલુ થઈ ગયું. હવે હજી તો છ વાગ્યાને હજી તો વાગ્યા હે છ ને પાંચ મિનિટ ને અત્યારે જો ચાલુ થઈ ગઈ રમત.
જે જીતશે એને હું મળશે?
હા, એ પોઈન્ટ છે. લે જો આ ચેલેન્જમાં કોઈ પણ જીતશે તો પેલી વાત તો એ કે આ મેલું ન થવું જોઈએ.
ન્યામ રાખ્યું.
નહીં થાય, નહીં થાય, આ ગોદડું હે ને.
એ જીતશે અને શું મળશે? જો બેમાંથી કોઈ પણ આ ચેલેન્જ પૂરો કરશે તો આપણે એને કાલે રવિવાર છે એટલે કોઈ ટેન્શન નથી, તો આપણે એને કાલે સાયન્સ મ્યુઝિયમની ટ્રીપ દેશું.
ઓ ભાઈ, સાયન્સ મ્યુઝિયમની ટ્રીપ તો હું જ લઈને જવાનો, હું ગમે એ થાય.
જે હારી જાય, જે હારી જાય.
અને જે હારી જાય એ એને પનિશમેન્ટ એ સાયન્સ મ્યુઝિયમમાં ટ્રીપમાં નહીં આવે, એ ઘરે રહેશે.
એટલે પનિશમેન્ટ નહીં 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 નહીં, એને પનિશમેન્ટ મળવી પડે.
નહીં નહીં,
તો પનિશમેન્ટ.
એમ ના હાલે. પનિશમેન્ટ એને જે જીતશે ને એ ડિસાઈડ કરશે.
તો ચાલો હવે કન્ટિન્યુ બે ભાઈઓને રહેવા દે અને આપણે હવે આપણા કામે જાય.
અત્યારે પપ્પા અહીંયા ખાલ નાખ્યા છે કાચ અને જો ઓકે ભાઈ, પાછી ગાડીની ચાવી વહી ગઈ હે.
એસી ખોલ નાખો ને, એસી એસી.
પપ્પા, અમને કંઈક આમ કંઈક અમને જોતું હોય ત્યારે તમે ચેલેન્જીસ લે દ્યો છો કે એમને દઈ દેશો?
શેનું?
એટલે અમારે કઈ જોઈતું.
તમને જો પેલી શરત હતી, તમને જે જરૂરિયાતની વસ્તુ હતી પહેલાં દઈ દેવાની હતી, પણ તમે તમારી રીતના લઈ લીધું. હવે તમને કોઈ વસ્તુ દેવાનો નથી.
સો ગાઈસ, હવે અહીંયા આપણે કેમેરો સેટ કરી દીધો હે. કાશ હું તમને અમે અહીંયા બે દેખાતા હઈશ અને આખો વ્યૂ આવતો હશે. હવે અહીંયા હવે તમે ખાલી ટાઈમ લેપ્સ એન્જોય કરો, કારણ કે અમારી પાસે કંઈ હે નહીં કરવાનું મોબાઈલ સિવાય. હાલો આપણે મોબાઈલ જોઈએ હવે ઘડીક.
ચાર્જિંગ
અને મિત્રો, મોબાઈલમાં તો જોવામાં તમે ખાલી
વીસ ટકા છે ચાર્જિંગ.
ચાર્જિંગ ફક્ત વીસ ટકા છે. જો તમને દેખાતું હોય તો ચાર્જિંગ ફક્ત વીસ ટકા જ છે આમાં.
પાવર બેંક લઈ લો ગાઈસ, પાવર બેંક લઈ લેવું તું એના કરતા.
વીસ ટકા અહીંયા રહ્યું. પાવર બેંક છે જ નહીં યાર.
તો અત્યારે એને અમને એક મસ્તીને આમ એન્ટરટેનમેન્ટ માટે મસ્ત પ્લેસ મળી ગયો. આજે હું તમને દેખાડું ને તો અહીંયા જીંકુ હે અને સામેથી ને ટીવી દેખાય છે. જો મસ્તીની ટીવી આઈને જોઈ શકે હે.
ના, હજી તો બાદ બાદ દસ મિનિટ થી એલા.
ખાઈ લઈ રે. તો અત્યારે હે ને અમે સામેથી ને ટીવી જોતો હતો જીંકુ, તો એને એક ખુરાફાતી આઈડિયા આવ્યો હે. આ મો લ્યો રે લ્યો, તો આઈડિયો તો કહી દેવા દે.
નથી થતું યાર.
આ મોબાઈલમાંથી હે ને બ્લૂટૂથ રિમોટ કનેક્ટ દ્વારા કરીને હે ને ટીવીનો રિમોટ હાલતો હોય. એટલે હવે હે ને જીંકુના મગજમાં એવો પ્લાન આવ્યો કે આ એ હે ને અહીંથી બ્લૂટૂથ રિમોટ કનેક્ટ કરીને ટીવી હલાવે. ના દિયા મેરી સોહણી સહાની मेरी मग
જી જી જી
पार्ले के बाद क्या आता है?
પાર્લે કે બાદ જી.
તો ગાઈઝ હવે અત્યારે થઈ ગયા હે, કેટલા થયા જીંકુ?
ઉધર જોઈ લો, સાડા છ.
સાડા છ થઈ ગયા હે
અડધી કલાક માન માન.
અને માંડ માંડ અડધી કલાક થઈ હે ભાઈ. આ તો ગરમી અત્યારે ઓછી થઈ હે અને મમ્મી બી આવી ગયા હે. હાલો બોલાવીએ મમ્મીને. મમ્મી આવો તો અહીંયા. કઈ વાંધો નહીં, આવો નહીં.
તો મિત્રો, મમ્મી આવે ત્યાં લગીનમાં તમે પ્રકાશ ફેમિલી બ્લોગ્સને સબસ્ક્રાઇબ, લાઈક, શેર ન કરી હોય તો કરી દેજો.
જો હું કરે હે, હું કરે છો જીંકુ? જીંકુ હું કરે છો?
મરવા જાવ.
ઉતરી જાશો ને તું? ઉતર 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 ઉતર, ચેલેન્જ પતી જાહે. ઉતર ઉતર, ખાલી પનિશમેન્ટ જો હે. ઉતર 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 ઉતર, પ્લીઝ ઉતર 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 ઉતર.
ન ઉતરું, હું ન ઉતરું, હું ન ઉતરું.
અરે યાર, અરે યાર, ઉતર નહીં,
ઉતરું નહીં.
ઉતર નહીં પ્લીઝ યાર. એ રિમોટ ક્યાં? અંદર પાઈ દો કા ચડવા પાડી રહ્યો.
કોક પાયદું છે મિત્રો, તો આપણે કઈ ખબર નહીં કોણ પાયદું છે.
ગાઈસ ગાઈસ ગાઈસ, મમ્મી આવી ગયા, મમ્મી આવી ગયા. મમ્મી મમ્મી
ડિસ્કો.
એમ કરો ને.
મમ્મી આવી ગયા જો મિત્રો. મમ્મી હાય કહી ગયા, હાય.
ડિસ્કો એમ કરો, ડિસ્કો એમ કર દો.
મિત્રો, અત્યારે મમ્મી એને એમ કહે છે જીનકુને કે સેવ લઈ આવ દે, પણ અહીંયા હવે ચેલેન્જ આલે અને હવે જીનકુને જવું જ પડશે. જીનકુ
ઈ તો પપ્પા લઈ આવી દે.
હે હું પપ્પા લઈ આ દે, ચાલ નીકળ આમ જલ્દી ઉતર આલ જલ્દી. મિત્રો, અત્યારે હવે આપણને લાગી છે ત્રહ ત્રહ ત્રહ. હાલ તો જીનકુ મને તરહ લાગી છે, તરહ.
એટલે પીતો ની તારા આવો આ લાગી જાય ને તો ઉતરવું પડશે.
કા કયા હું ઉતરી જાય તું તારે નહીં ઉતરો મિત્રો.
ગ્લાસ
મારે જવું છે સાયન્સ મ્યુઝિયમમાં અને સાયન્સ મ્યુઝિયમમાં જવું છે અને તમને ને સાયન્સ મ્યુઝિયમનો બી બ્લોગ દેખાડશું અને પનિશમેન્ટ બી દેખાડશું. બટ એ જોવા માટે તમારે ચેનલને કરી દેવી પડશે સબસ્ક્રાઈબ અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરવું પડશે અને વિડીયોને અત્યારે કરી દો લાઈક અને કરી દો શેર અને એક મસ્તીનું કોમેન્ટ કરી દો કે હું જીનકુને જો હું જીતો તો જીનકુને કેવી રીતના પનિશમેન્ટ આપું.
ગાઈસ નહીં દેતા હું.
मेरा दिल हर पल तुझको सोचे यही कि हर मैं नहीं जाता, इस चैलेंज को सिर्फ मैं ही जीतूंगा ये तुझे क्या पता। यार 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 यार।
ચાલુ હતો હવે.
સો ગાઈસ, હવે અત્યારે એના મસ્ત એડિટિંગ કરવાનો ટાઈમ થઈ ગયો, તો હું કરી નાખું એડિટ અને એડિટિંગ કરી નાખું. હજુ કરમાં લાગતું નથી એડિટ કેલા હેરિયો કરમાં ને.
તું એડિટિંગ કરે હો?
હા,
આમ કરો.
અરે એડિટિંગ જ છે, એડિટિંગ જ છે, એડિટિંગ જ છે.
એ એડિટિંગ કરે ગાઈસ. આ
ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે જીનકુ ઉતરે, જીનકુ ઉતર.
મને ઉલ્લુ એમ જોઈએ છે, મને ઉલ્લુ એમ જોઈએ.
એટલે તો કહું છું ઉતર.
જોઈ લે પગ પર ક્યાં.
અબે યાર,
જાઓ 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 જા જા.
જા જા. ગાઈસ ગાઈસ
ધક્કો મારી દીધો. તો
ઈ પપ્પા ઈ પપ્પા એને ઈ એને ઉતરી ગયો તો પાછો
હાલો
ઉતરી ગયો તો પાછો ચડવાની કોશિશ કરતો હતો ને પાછી ચડવાની કોશિશ કરતો હતો.
ફાઇનલી મિત્રો ચેલેન્જ થઈ ગયું પૂરું. હે હાલો ભાઈ, એક વખત પાછી ટ્રાય.
એક વખત નહીં પપ્પા, એવું ના હાલે. જો આ બેહેસ કરે છે, બેહેસ. ઉતરી ગયો હવે, હવે ફાઇનલી ઉતરી. ખતમ હે પપ્પા, ખતમ હે પપ્પા.
ખોટું ન હાલે એ
ધક્કો માર્યો તો
એમાં રોવાનું ન હોય, જે સાચું હોય સાચું જ કહેવાનું.
એને ધક્કો માર્યો તો પણ
ગાયડું નાખમાં પણ
હાચું હાચું,
ઈ આઉટ કહેવાય. હું આમ જાઉં, હું આમ ને આમ લટકતો તો, આમ લટકતો તો, ધક્કો મારી
ખોટું બોલે, ખોટું બોલે.
સારું હાલો જે હોય.
દીધો. હું બસ ધક્કો મારી.
તો ભાઈ ફાઇનલી તો ફાઇનલી મિત્રો હવે હે ને એક જ કલાક થઈ, ખાલી છ વાગ્યાનું ચાલુ કર્યું તો સાત વાગે થયા. તો આપણે દક્ષભાઈ, મને ખબર જ હતી કે દક્ષભાઈ છે ને, દક્ષભાઈ જીતવાના નથી એટલે.
હવે એના માટે હવે મિત્રો એના માટે એને મસ્ત કોમેન્ટમાં એને એના માટે મસ્તીની પનિશમેન્ટ તમે કયો. અને જો ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. અને અત્યારે તમને વ્લોગ સારો લાગ્યો હોય, ચેનલ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરજો અને કોમેન્ટમાં કહેજો કે આના માટે હું પનિશમેન્ટ રાખવી જોઈએ.
હા મિત્રો, જો અને બીજી વાત, નવા હોય ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો મળીએ નવા નેક્સ્ટ વ્લોગમાં અને નેક્સ્ટ ચેલેન્જમાં. ચાલો બાય બાય.